નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
છારદ ગામ પાસેથી દેવી પૂજક શખ્સને દેવી દેશી મજરલોટ બંદૂક સાથે lakhtar પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યો. આરોપીએ મજરલોટ બંદૂક ટાંકી નાના બાળકના ચકચારી હત્યા કેસના આરોપી રસુલ નથુ ડફેર પાસેથી લાવ્યો હોવાનું જણાવવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ નાયબ મહાનિરીક્ષક ડોક્ટર ગિરીશભાઈ પંડ્યા દ્વારા સૂચના આપવામાં આવી છે કે જિલ્લામાં બિનકાયદેસર હથિયાર રાખતા લોકોની ખાનગી રાહે બાતમી મેળવી ઝડપી લેવા ત્યારે lakhtar પોલીસ ડી સ્ટાફના મેરુભાઈ ખટાણા, અનિકેતસિંહ સિસોદિયા છારદ ગામ પાસે બાતમી આધારે પેટ્રોલિંગ કરી રહ્યા હતા, ત્યારે છારદ ગામથી ટાંકી તરફ આવી રહેલ રોડ ઉપર છારદ ગામનો ગોગી ઉર્ફે સુનિલ સંતોષભાઈ સરોલિયા દેશી હાથ બનાવટની મજરલોટ બંદૂક સાથે મળી આવ્યો હતો. આથી તેને ઊભો રાખી બંદૂકનો હથિયાર પરવાનો બતાવવા જણાવ પોતે બતાવી નહીં શકેલ. આથી તેને બંદૂક સાથે ઝડપી લઈ lakhtar પોલીસ સ્ટેશનમાં લાવી અને તેની સામે હથિયાર ધારા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્યારે તેની વધુ પૂછપરછ કરતા તેને આ હથિયાર રસુલ નથુ ડફેર નામના શખ્સ પાસેથી લાવ્યો હોવાનું જણાવતા તેને lakhtar પોલીસ સ્ટેશનમાં લાવી ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.